રઘુનાથજી દીક્ષિત હિન્દુ ધર્મના વૈષ્ણવ સંપ્રદાયના એક આચાર્ય તરીકે, સંત તરીકે અહીંયા હાજર થયો છું. આજે હાજર થવાનું કારણ એ છે કે હિન્દુ ધર્મની મૂળ શ્રદ્ધા, આસ્થા, સનાતન ધર્મની આસ્થા ઉપર પ્રહાર કરવામાં આવ્યો છે. પુસ્તક દ્વારા, મૂવી દ્વારા પ્રહાર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, જેનો વિરોધ કરવા અને જેની વિરુદ્ધ ફરિયાદ કરવા અમારી આસ્થાને ઠેસ પહોંચી છે. એ સંદર્ભે અમે અહીંયા અત્યારે આજે હાજર થયા છીએ. અમને ન્યાયતંત્રમાં વિશ્વાસ છે, ન્યાયતંત્ર યોગ્ય પગલાં લેશે. કદાચ કોઈ કારણસર અમારો અવાજ ન સંભળાય તો એ અવાજ સંભળાવવા માટે આત્મવિલોપન સુધીના જલદ પગલાં લેવા માટે અમે તૈયાર છીએ અને અમારો જીવ જશે પણ આ પિક્ચરને અમે રિલીઝ નહીં થવા દઈએ. અને ફરિયાદમાં અમે આ પુસ્તક લખનાર સૌરભ શાહ ઉપર અમે ફરિયાદ કરી છે. આ પુસ્તકનું પ્રકાશન કરનાર પ્રકાશન હાઉસ ઉપર અમે ફરિયાદ કરી છે અને આ પુસ્તકના આધારે મૂવી બનાવનાર યશરાજ ફિલ્મ્સ ઉપર તેમજ તેને રિલીઝ કરવા માટે નેટફ્લિક્સ ઇન્ડિયાએ જે તૈયારી દર્શાવી એના માટે નેટફ્લિક્સ ઉપર અને નેટફ્લિક્સના જે હોદ્દેદારો છે એમની ઉપર તેમજ આમિર ખાન અને એમના દીકરા જુનેદ ખાન ઉપર અમે આ ફરિયાદ નોંધાવી છે આજે.
ખાસ કરીને એમાં એવું શું છે સિંહાને હિન્દુ ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાયને ઠેસ?
હિન્દુ ધર્મને કોઈ પણ પ્રકારના કેરેક્ટર વગરના એમાં ચિતરવામાં આવ્યા છે. ભગવાન કૃષ્ણને કોઈ પણ પ્રકારના કેરેક્ટર વગરના ચિતરવામાં આવ્યા છે. હિન્દુ સંતોને કેરેક્ટર વગરના ચિતરવામાં આવ્યા છે. અને સૌથી વધારે દુઃખદ વાત કે શરમજનક વાત એ છે કે હિન્દુ ધર્મની બહેનોને, સ્ત્રી શક્તિને કેરેક્ટર વગરની ચિતરવામાં આવી છે, જે આપણા ધર્મ ઉપર, સનાતન ધર્મ ઉપર, હિન્દુ ધર્મ ઉપર, મૂળ ઉપર આઘાત છે અને એ આઘાતનો વિરોધ કરવા માટે અમે આ પ્રયત્ન કરવા આવ્યા છીએ.
આજે ફરિયાદ દાખલ કરી છે? ફરિયાદ દાખલ કરી છે?
હા, આજે અમે ફરિયાદ દાખલ કરી છે અને હાઈકોર્ટની અંદર પણ અમે અપીલ કરેલી છે. એમાં અમને ઇન્ટરિમ સ્ટે મળેલો છે અને અમે એની સાથે, ઇન્ટરિમ સ્ટેની સાથે અમે સ્ક્રીનિંગની માંગણી કરેલી છે અને સ્ક્રીનિંગ અને કદાચ યોગ્ય ન લાગે તો બ્લેન્કેટ બેનની પણ માંગણી અમે કરશું.
હું ગિરધર ગોસ્વામી, વૈષ્ણવ ધર્મના આચાર્ય તરીકે આજે અહીંયા આપણા વૈષ્ણવ ધર્મ ઉપર, સનાતન હિન્દુ ધર્મ ઉપર, સંસ્કૃતિ ઉપર તળિયા વગરના આક્ષેપ કર્યા બાબતના પિક્ચર ઉપર અમે ફરિયાદ કરવા આવ્યા છીએ અને આ પિક્ચરને અમે બેન કરાવવા માટે છેલ્લામાં છેલ્લા જે પગલાં હોય છે એ ભરવા તૈયાર છીએ અને અમારું જીવ અમે ગુમાવી દઈશું પણ આ પિક્ચર જાહેર નહીં થવા દઈએ.